નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. હિંમતનગરના હસન સૈયદ સરકારના 642માં ઉર્સની ભવ્ય ઉજવણી. હિંમતનગરની હાથમતી નદી કિનારે આવેલ કોમી એકતાના પ્રતીક એવા હઝરત હસન શહીદ અનહોનો વાર્ષિક ઉર્સનો ઉત્સવ ઉજવાઈ ગયો. હસન શહીદના મુબારક ઉર્સના જલસાના પ્રોગ્રામમાં હજારો શ્રદ્ધાળુઓ વલીની દરગાહ ઉપર મનતોને દુઆઓ માંગવામાં આવે છે. તારીખ 4/1/2024 ગુરુવારની વહેલી સવારે કુરાન ખાની રાખવામાં આવે છે, જેમાં કુરાનનું પઠન કરવામાં આવે છે અને રાત્રે ઈશાની નમાજ પછી સંદલ શરીફની રસમ અદા કરવામાં આવે છે. ત્યારબાદ બીજા દિવસે સવારની નમાજ પછી 250 જેટલી દેગમાં લંગર બનાવી ન્યાસ તરીકે શ્રદ્ધાળુઓને વેચવામાં આવે છે. જુમાની નમાઝ બાદ કુલ શરીફની રસમ અદા કરી ઉર્સની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. આ ઉર્સમાં સ્વૈચ્છિક રીતે સ્થાનિક તેમજ બહાર ગામના વેપારીઓ તેમજ ફેરિયાઓ જાત જાતની ખાવા પીવાની તેમજ ઘર વપરાશની વસ્તુઓની દુકાન લગાવે છે, જેમાં પુષ્કળ ભીડ ઉપસ્થિત હોવા છતાં હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટાફ સરસ રીતે આયોજન કરી લોકોને તકલીફ ન પડે તે રીતે વ્યવસ્થા ગોઠવે છે. હિન્દુ, મુસ્લિમ, સ્ત્રી, બાળક પણ મોટી સંખ્યામાં ઉર્સના મેળામાં હોશભેર ભાગ લે છે. વર્ષોથી ઉજવવામાં આવતા ઉર્સના આયોજન કરનાર કમિટીના સરસ આયોજન માટે ધન્યવાદને પાત્ર છે. રિપોર્ટર સૈયદ સોયબ, સબંધ ભારત ન્યૂઝ, સાબરકાંઠા.